ઈડર તાલુકાનું રામાયણ ગામ જેની વસ્તી માટે પ્રચલિત છે. રામાયણ ગામમાં સિત્તેર ટકાથી વધુ લોકો મુસ્લિમ સમુદાયના છે. આ ગામમાં બસો જેટલા ઘર આવેલા છે, જેમાંથી દોઢસો ઘર મુસ્લિમની વસ્તીના છે અને અન્ય હિન્દુઓ સાથે સૌ લોકો હળીમળીને રહે છે. આજના યુગમાં ક્યાંક ને ક્યાંક ધર્મ અને જાતભાતને લઈને ઝઘડા અને હુલ્લડ થતા રહે છે. એવામાં હિન્દુ મુસ્લિમ એકતા તથા મુસ્લિમ સમુદાયનો હિન્દુ ગ્રંથો પ્રત્યેનો આદરભાવ દર્શાવતું ઉત્તમ ઉદાહરણ ઈડર તાલુકાનું રામાયણ ગામ પૂરું પાડી રહ્યું છે. આ ગામમાં સિત્તેર ટકાથી વધુ વસ્તી મુસ્લિમ સમુદાયની છે અને ગામનું નામ રામાયણ છે અને ગામના આ નામથી કોઈ પણ વ્યક્તિને વાંધાજનક પણ ન હોય. મુસ્લિમોનો હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ ગ્રંથો પ્રત્યેનો આદરભાવ વ્યક્ત થાય છે. જ્યારે ટીવીમાં રામાયણ નામની સિરિયલ આવતી એ સમયગાળામાં આ ગામનું નામ રામાયણ પડ્યું હતું. એ પહેલાં ગામને પ્રતાપગઢ નામથી ઓળખવામાં આવતું હતું. રામાયણની બાજુમાં એક ગામ મહાભારત નામનું પણ આવેલું છે અને આ ગામમાં પણ મુસ્લિમ સમુદાયના લોકો વસે છે. અહીંયાના મુસ્લિમોનું માનવું છે કે રામ ભગવાન એ માત્ર હિન્દુ સમુદાયના નહીં પરંતુ સમગ્ર વિશ્વના ભગવાન છે અને પ્રભુ શ્રી રામના નામના ગામમાં રહેવું એ અમે પોતાને ખૂબ ભાગ્યશાળી માનીએ છીએ. ગામમાં મુસ્લિમોનું મસ્જિદ પણ આવેલું છે, જેમાં તેઓ નિયમિત રીતે નમાઝ અદા કરવા પણ જાય છે. આ ઉપરાંત ગામમાં શાળા, દૂધ મંડળી અને પંચાયત જેવી સુવિધાઓ પણ છે.
મારું નામ મનસુર રজ্જાકભાઈ વલીભાઈ છે. આ ગામનું નામ, અમારું ગામ અસરગ્રસ્તમાં આવ્યું ત્યારે રામાયણ મહાભારત સિરિયલ ચાલતી હતી, એટલે આ ગામનું નામ રામાયણ મહાભારત પડ્યું. એ સિરિયલ પરથી જ પડ્યું છે નામ તો, ગામનું નામ તો. હવે મહિનામાં મુસ્લિમ હિન્દુ ઓછા છે, મુસ્લિમ વધારે છે. ખેતીવાડી ધંધો છે, બધા અમુક નોકરિયાત વર્ગ વધારે છે આ ગામમાં. ગામમાં સોસાયટી, ડેરી, પ્રાથમિક શાળા, મસ્જિદ, મંદિર, બધી જ સુવિધાઓ છે.